નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સ્વાગત. અમદાવાદના જમાલપુર ખાડિયા વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અમદાવાદના જમાલપુર વિસ્તારમાં પહોંચી હતી, ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, પૂરક પોષણ યોજના સહિત વિવિધ યોજનાના લાભાર્થીઓને વિવિધ યોજનાના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંગાપુર વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં ભાગીદાર બનશે. ગાંધીનગરમાં નવથી બાર જાન્યુઆરી દરમિયાન વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ યોજાવાની છે, જેમાં સિંગાપુર ત્રીસ અન્ય દેશોની સાથે ભાગીદાર દેશ તરીકે ભાગ લેશે. ગાંધીનગરમાં વીજીજીએસ ખાતે સિંગાપુર કંપનીઓનો દર્શાવવા માટે સિંગાપુર પેવેલિયન બનશે. સિંગાપુર હાઈ કમિશન દ્વારા આ જાણકારી આપવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યમ વર્ગના પરિવારોને મળશે પોસાય તેવા મકાનો. વાઇબ્રન્ટ ગુજરાતને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરે જણાવ્યું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઓડા સાથે મળીને આના પર કામ કરી રહી છે. ત્યાસી હજાર કરોડ રૂપિયાથી વધુના એમઓયુ પર કામ કરાયું છે, જેમાં કુલ અગિયારસો ને આડત્રીસ ડેવલપર અને એજન્સીઓએ સાથે મળીને જુદા જુદા પ્રોજેક્ટ પર કામ કર્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાર્બન પ્રોજેક્ટ અને ગ્રીન પ્રોજેક્ટ ઉપર કામ કર્યું છે. મધ્યમ વર્ગના પરિવારોને પોસાય તેવા ઘર મળે તેના પ્રોજેક્ટ તૈયાર કરાયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં મૌલાનાની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. ભારત વિરુદ્ધ ઝેર ઓકનાર મૌલાનાની પાકિસ્તાનમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સુન્ની ઉલેમા કાઉન્સિલના નેતા મૌલાના મસૂર ઉલ રહેમાની ઉસ્માનીની બપોરે ગોળી મારીને હત્યા કરાઈ છે. હુમલાખોરો મોટરસાયકલ લઈને આવ્યા હતા અને મૌલાનાની કારમાં ફાયરિંગ કર્યું હતું. મૌલાનાને ગંભીર હાલતમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.